મુનીમજી, આપણી આ જમીન જે છે એ ઉનાળામાં કોરી કેમ રહે છે?
હાજી. શેઠજી, આપણી જમીનના કૂવાના તળ ઊંડા વયા ગયા છે. અત્યારે આપણે ઉનાળુ તલનું વાવેતર કરવું હતું, પણ કેમ કરવું?
પણ મુનીમજી, આપણે જમીન કોરી રહેવી જ ન પડે એની માટે ટપક સિંચાઈ પદ્ધતિ વસાવવી પડશે અને એની માટે બોટાદમાં KhedutPay છે અને ખેડૂત પેમાંથી મુલાકાત લ્યો અને ત્યાંથી કોટેશન કઢાવો અને ટકાઉદાર ડ્રીપ ઇરિગેશનનો લાભ લેવડાવો તમામ ખેડૂતોને.
બરાબર. ક્યાં જવાનું?
બોટાદ ગઢડા રોડ ઉપર આ ખેડૂત પેની બ્રાન્ચ આવી ગઈ છે અને એની માટે માહિતી જોતી હોય તો મિસ કોલ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર.